છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખડકલા ગામની સીમમાં મધ્યપ્રદેશના અલીરાજપુર તાલુકાના સોંડવા ગામના બલિયા ભીલ બે પુત્રો સાથે ખેતીકામ કરતા હતા, જેમાં મોટો પુત્ર પોતાના ચાર પુત્રો સાથે મોરબીના હળવદ વિસ્તારમાં મજૂરી અર્થે ગયા હતા, જ્યારે પાંચમો પુત્ર કાનજી ભીલ પોતાના દાદા અને કાકા સાથે ખડકલા ગામે રહેતો હતો. બલિયા ભીલના પુત્ર જામસિંગ ભીલ પાસે તેના ભત્રીજા કાનજી ભીલે મોટરસાયકલની ચાવી માંગી હતી. જો કે જામસિંગ ભીલે ચાવી ન આપતા ભત્રીજો કાનજી ભીલ ઉશ્કેરાયો હતો અને તેના દાદાની લાકડી વડે કાકા ઉપર તૂટી પડી ઢોરમાર માર્યો હતો. આ દ્રશ્ય જોતા જ બલિયા ભીલ પોતાના પુત્ર જામસિંગ ભીલને બચાવવા પુત્રની ઉપર આવીને સૂઈ ગયા હતા. તેમને એમ હતું કે તેમનું લોહી તેમના પર હાથ નહીં ઉપાડે અને રહેમ કરશે, પરંતુ કોપાયમાન થયેલા પૌત્રએ પંચ્યાસી વર્ષીય દાદા ઉપર સહેજ પણ દયા રાખી નહીં અને માર મારવાનું યથાવત રાખ્યું, જેમાં માથા, પગ અને આંખના ભાગે બેરહેમીપૂર્વક માર મારતા વૃદ્ધ દાદાનું મોત થયું હતું. આમ સમગ્ર મારામારીની ઘટના હત્યામાં પરિણમી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નજીવી બાબતે પૌત્રએ દાદાને બેરહેમીપૂર્વક લાકડીના ફટકા મારી પરધામ પહોંચાડી દીધા છે. ત્યારે હાલ તો બોડેલી પોલીસે હત્યાના આરોપમાં પૌત્રની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોણજી આ મારો ભત્રીજો એ બનાવ બન્યો હતો. ગાડીની ચાવી માંગતો હતો, ગાડીની ચાવી માંગતો હતો અને મેં આપી નહીં. પછી એ ગયો, મેં નહીં આપી એટલે દાદાની લાકડી વેણીને પછી મને મારવા માંડ્યો, મારવા માંડ્યો. પછી એ મને માર્યું, પછી મને માથામાં વાગ્યું હતું, મેં પડી ગયો હતો. અને મારો બાપુ મેં પડી ગયો એટલે મને બચાવવા માટે એ જો ઉપર આડો પડી ગયો હતો. પછી એને બે ત્રણ લાકડી મારી એ ગયો. પછી એ ગયો અહીંયા લાકડી મેકીને પછી આપા જતો રહેલો. બહુ વાગેલું, હા, હાથ વાગી ગયેલો, મગજમાં વાગી ગયેલું, એટલે દાદો મટી ગયો. મારે તો એ મારેલું જ, એ બધું વાગેલું જ વળી. આ ચાવીને લીધે જ, ચાવીને લીધે જ અહીંયા વાગેલું, આ પગમાં વાગેલું, માથા વાગેલું, આ ખભા પર વાગેલું.
જેનું નામ છે જામસિંહભાઈ ભીલ, એની પાસે મોટરસાયકલની ચાવી માંગી કે મારે ગામમાં જવું છે. એના કાકાએ એને મોટરસાયકલની ચાવી આપી નહીં, જેથી ઉશ્કેરાઈ જઈ નજીકમાં એના સગા દાદા બેઠા હતા, એના હાથમાંની લાકડી લઈ અને એના કાકાને માર મારવા લાગેલો. માર મારતા એ એનો કાકો જે છે જામસિંહભાઈ જમીન પર પડી ગયેલા. જે વખતે એના બાજુમાં બેસેલ દાદા બલિયાભાઈ ભીલ એમને છોડાવવા પડ્યા અને છોડાવતી વખતે આ જે આરોપી છે એણે એના દાદાને પણ લાકડી વડે ફટકા માર્યા અને માથાના ભાગે ઈજા થતાં એનું ત્યાં મોત નીપજેલ છે. જે બાબતનો ગુનો નોંધી હાલે તપાસ ચાલુ છે. આરોપીને અટક કરી લેવામાં આવ્યો છે. ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી હાલે.